બોલો પ્રધાનજી, આપને બોલાવવાનું કારણ?
આપણા મહારાજા યાદ કરી રહ્યા છે.
મહારાજાને મારા અભિનંદન. આપને બોલાવવાનું કારણ?
ઓહો દાસીજી, તમને બોલાવવાનું એટલું જ કારણ છે, આપના રાજ દરબારની અંદર સતીજીને હાલને હાલ હાજર કરો.
હે આજ દાસીના એ બોલાયા રાજમાતા આવજો રે. હે આવજો રાજને દરબાર. દાસીના એ બોલાયા રાજમાતા આવજો રે.
આજે રાજ રે દરબારના તેડા આવ્યા રે. આજે રાજ રે દરબારના તેડા આવ્યા રે. આજે રાજમાં હે જતા રે મોરલા ટહુકા કરે. કરે કરે રે કરશો, કરે રે કરશો, રાજમાં હે જતા રે મોરલા ટહુકા કરે.
હે આજે દાસી રે હે બોલાયા રાજમાતા આવ્યા રે. હે આવ્યા રજને દરબાર, આવ્યા રજને દરબાર, દાસી રે હે બોલાવે સતી રાણી આવ્યા રે. તો દાસીજીને મારા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આમ કોઈ દિવસ નહીં અને મહેલની અંદર બોલાવવાના કારણ?
તમને મહારાજા બોલાવે છે.
ભલે ભલે, જાજી ખમાય છે મારી બહેનાને. હે આજે સતી રાણી સ્વામીનાથના શરણે નમે. હે નમનો કરે વારંવાર, નમનો કરે વારંવાર, સતી રાણી સ્વામીનાથના શરણે નમે. હે આજે રાણીને હે જોઈને સ્વામીનાથ અવળું પડ્યા. હે આજે રાણીને હે જોઈને સ્વામીનાથ માઠા રે પડ્યા. અરે રે, આ તો શું જોઈ રહી છે હું? આજ રોજ આજે સવાર પડતા ચંદ્રમાની જેમ કદાચ મારા સ્વામીનાથ આજે જો કદાચ નગર ચર્ચાએ ગયા હોય ને, અને આમ અચાનક મહેલની અંદર આવતાની સાથે જ કદાચ એમના મુખડા ઉદાસ હોય, અને આમ કોઈ દિવસ નહીં. અને આજે એવા મહારાજાને તો કોણે એવા માઠા વચન દીધા હશે? તો આજે આટલું માઠું વચન બોલ્યા છતાં આજે મારા સ્વામીનાથ મને બોલતા નથી, અને આજે મુખડા ઉદાસ કરીને મારી સામે. તો કયા અપરાધ થયા છે તમારા રાણીથી? તો આજે મારાથી અવળું મુખ કરીને મારા નાથ તમે ઊભા છો. આજે મારી પણ કોઈ ભૂલ થતી હોય ને તો રાણી સમજીને માફ કરજો મારા નાથ. પણ આજે કદાચ દલડા દુભાયા હોય ને, તો જે પણ મનડાની વાત હોય, દલડાની વાત હોય મારા નાથ, એ આજે રાણી માને કહો મારા નાથ. આમ ઉદાસ થઈને ના બેસો મારા નાથ. જે પણ હોય એ હળવા વચન મને હળવા કરો મારા નાથ, હળવા કરો સ્વામીનાથ.
અરે સતરાણી.
હા સ્વામીનાથ.
અરે સતરાણી, આજે મને કઈ દુઃખ નથી, પણ એક વાતનું દુઃખ છે સતરાણી.
બોલો બોલો સ્વામીનાથ.
આજે હું કહું ને તમે કાન ખોલીને સાંભળી લો સતીરાણી.
ભલે સ્વામી,
આજે મારા હૈયાની વાત તમને કહું છું સતીરાણી.
સંભળાવો સ્વામીનાથ, સંભળાવો.
આજે રાજન કહું ને સતી મારા સાંભળો.
હા સ્વામીનાથ.
હે સાંભળો હૈયા રાજન કહું ને સતી મારા સાંભળો રે.
બોલો બોલો સ્વામીનાથ.
આજ જતા રે ખેડૂત ખેતી કરવા રે.
હા સ્વામીનાથ.
સુકન વાજીયા
અરે ના મારા નાથ,
જતા રે ખેડૂત મુજને મેના બોલ રે. આજ પોકરણ ગઢની પના સતરાની મેના બોલ રે.
એવા તો શું મેણા છે મારા નાથ?
આજ રાજન કહું સતી મારા સાંભળો રે.
બોલો બોલો સ્વામીનાથ.
આજ જતા રે રબારી વાડો વાડે વારે.
હા સ્વામીનાથ.
આજ જતા રે રબારી મુજને મેના બોલ્યા રે.
એવા તો શું મેણા છે મારા નાથ?
અજમલ વાજીયો કેવા
અરે ના મારા નાથ,
પોકરણ ગઢની પના સતરાણી મેના બોલ રે.
ના ના સ્વામીનાથ.
આજ પોકરણ ગઢની પ્રજા મુજને મેના બોલ્યા રે.
હા સ્વામીનાથ.
અરે સતીરાણી, આજે જતા ખેડૂતો મુજને મેના બોલે છે.
હા સ્વામીનાથ.
આજે જતારી રબારી વાના વાળવા જતા હતા એ પણ મને મેના બોલે છે સતીરાણી કે અજમલ રાજા પેટે વાંજ્યા છે. ઓહો સતીરાણી, મારાથી વાંજ્યા પણ સહન ન થતું, તે માટે મને વનમાં શિવ શંભુની સેવા કરવા માટે મને રજા આપો સતીરાણી. શંભુની વનમાં જવા માટે રજા આપો મને.
અરે રે સ્વામીનાથ, આ તો શું કડવા વચને બોલી રહ્યા છો? તમને ભાન પણ છે મારા નાથ? આજે કદાચ મહેલની અંદર કદાચ આવો રાજ રાજ કરતો હોય ને, તો આજે એવા માઠા વચન કદાચ તમને કોણ બોલી શકે મારા નાથ? આજે પોકરણ ગઢના તો તમે રાજવી છો મારા નાથ, અને આજે અજમેલ રાજા તમારું નામ છે. આજે રાજને તમે રાજ કરો છો અને આજે કદાચ આવા રાજ્યમાં તમારા હાહાકાર હોય, આજે કદાચ આવો સિંહ જેવો રાજા રાજ્ય કરતો હોય ને, તેને કોણ આવા વાંઝ્યા મેણાના વચન મારી રહ્યા છે મારા નાથ? આજે તમે બોલી રહ્યા છો સ્વામીનાથ, તમને ભાન પણ છે કે આજે જતા ખેડૂતો મને વાંઝ્યો કહે છે, એવા કદાચ રાયકા રબારી મને વાંઝ્યો કહે છે મારા નાથ, પણ તદ્દન વાત ખોટી છે સ્વામીનાથ. તમને આજે સમજવામાં ભૂલ થઈ છે મારા નાથ. એનું કારણ એ જ છે કે આજે આપણા રાજ્યમાં તો ત્રણ ત્રણ દીકરીઓ છે મારા નાથ. આજે લાશા, લક્ષ્મી ને સગુણા એવી ત્રણ ત્રણ દીકરીઓ હોય ને, તો તમને કોણ વાંચ્યું કે મારા નાથ? આજે તમને એ તો ભાન છે ને મારા નાથ કે રાજ્યમાં તો તમે રાજ કરો છો અને ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં કદાચ આજે તમને કોઈ વાંચ્યો કહેતો હોય ને, તો વાંચણી તો હું કેવું મારા નાથ? કારણ કે કદાચ જો આજે મીનળ દેવ કહેવાતી હોય અને કદાચ તમને ખોડાના ખૂંદનાર અને રાજ્યનો ગાદીનો સંભાળનાર કોઈ દીકરો ના આપી શકી હોય ને, તો આજે વાંજણી પડું તો મને લાગે. એનું કારણ એ જ છે મારા નાથ કે ત્રણ ત્રણ દીકરીઓની મોહ માયામાં તો આજે હું ગાંડી થઈને બેઠી છું, પણ એ વાતની મને યાદ ના રહ્યું કે આજે જો કદાચ ગાંડો લૂલો કદાચ મારો દીકરો હોત ને, તો મારા ઘરના દરવાજા ખુલ્લા રહેત મારા નાથ. આજે દીકરી તો પારકી થાપણ કહેવાય. આજે પરણાવીશ ને કાલે સાસરે જતી રહેશે મારા નાથ. પણ મને એ વાતની યાદ ના રહી કે આજે કદાચ કોઈ દીકરો હોત ને, તો મારા રાજ્યને સંભાળત મારા નાથ. પણ આજે કદાચ મીનળ દેવ વાંચણી હોય ને, તો મને માફ કરશો મારા નાથ કે આજે હું તમને કોઈ દીકરો ના આપી શકી. અને સ્વામીનાથ, આજે જે પણ કોઈ કદાચ રાણીથી ભૂલ થઈ હોય ને, તો આજે રાણીને સમજીને ક્ષમા કરજો મારા નાથ, ક્ષમા કરજો.
નહીં સતીરાણી, નહીં, તમારી આમાં કોઈ ભૂલ નથી સતીરાણી, કોઈ ભૂલ નથી.
તો મારા નાથ, આજે મારી કોઈ ભૂલ નથી તો ક્ષમાનું કારણ એ જ છે કે તમારે રાજ્ય છોડીને વન વન ભટકવાની ક્યાં જરૂર છે મારા નાથ આજે?
અરે સતીરાણી, હું ભટકવાની વાત નથી કરતો સતીરાણી, મારે શંકર ભગવાનની સેવા કરવા માટે જવું છે સતીરાણી, શંકર ભગવાનની સેવા માટે.
અરે સ્વામીનાથ, જો ભોળાનાથની તમારે સેવા જ કરવી હોય ને, તો આપણા રાજ્યમાં રહીને પણ તમે એમની સેવા કરી શકો છો. આમ વન વન ભટકવાની ક્યાં જરૂર છે મારા નાથ? અરે સ્વામીનાથ, આજે તમને એ પણ તો ભાન હશે ને કે આજે ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં જ કદાચ આપણી મોટી બેટી, આજે મારી દીકરી સગુણા કદાચ ઉંમર લાયક થઈ ગઈ છે. અને આજે ઉંમર લાયક દીકરી થાય ને તો પિયરમાં નહીં, સાસરિયામાં શોભે. અને કદાચ એના કદાચ વેવિશાળ કરો ને તો દીકરીને વેવિશાળમાં આજે દીકરીને સાસરિયું શોભે મારા નાથ. તો સ્વામીનાથ, આજે કહેવામાં તો જાજુ નહીં માંગુ મારા નાથ, પણ કદાચ વનમાં જવું હોય અને સ્વામીનાથની કદાચ ભોળાનાથની સેવા જ કરવી હોય ને, તો આજે મારી દીકરી સગુણાના વેવિશાળ કરો, ત્યાં પછી હું તમને વનમાં જવાની રજા આપું છું મારા નાથ.
અરે સતીરાણી.
હા સ્વામીનાથ.
હું આપણી દીકરી સગુણાના લગ્ન કર્યા પછી હું પણ વનમાં જઈશ સતીરાણી, વનમાં તો જઈશ.
ભલે ભલે સ્વામીનાથ, આજે હું પણ એક વચન આપું છું તમને કે કદાચ મારી દીકરીને સોળે શણગાર સજીને કદાચ વેવિશાળ કરાવશો ને, એના પછી હસતા મુખડે હું તમને વનમાં જવાની રજા આપીશ મારા નાથ.
હો સતીરાણી.
હા સ્વામીનાથ.
તો પછી તમે ચિંતા ના કરો, હું સગુણા દીકરીના લગ્ન કર્યા પછી પણ વનમાં જઈશ.
ભલે ભલે.
અરે પ્રધાનજી.
મહારાજા.
આપના રાજ દરબારની અંદર સારામાં સારા બ્રાહ્મણને તેડાવો.
જેવી તમારી આજ્ઞા. અરે આજે પરદાન બોલાવે બ્રહ્મદેવ આવજો રે. એ આવજો રાજને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ. પરદાન બોલાવે ગોરજી આવજો રે.
અરે આજ રાજા રે દરબારનો તેડો આવ્યો રે. આવ્યો ગોરજીને ઘેર.
રાજ રે દરબારનો તેડો આવ્યો રે. અરે આજ પરધાન બોલાવે દરજી આવશે રે. આવશે રાજાને દરબાર, પરધાન બોલાવે દરજી આવશે રે. અરે આજ પરધાન બોલાવે દરજી આવ્યા રે. આવ્યા રાજાને દરબાર, પરધાન બોલાવે દરજી આવ્યા રે. ઓ પ્રધાનજી, મને બોલાવવાનું કારણ?
અમારા મહારાજા યાદ કરી રહ્યા છે.
મહારાજાને પ્રણામ. મહારાજા, મને બોલાવવાનું કારણ?
અરે ગોરજી, તમને બોલાવવાનું એટલું જ કારણ છે, મારી સગુણા દીકરી પરણવા લાયક થઈ ગઈ છે, તેનું માંગલું તમારે જવાનું છે.
જરૂર જઈશ.
અરે પ્રધાનજી.
મહારાજા.
ગોરજીને 125 રૂપિયાનું શ્રીફળ આપી દો.
જેવી તમારી આજ્ઞા.
હે ચાલો રે સાહેરી.